So hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. તો ગાઈસ, આજે ફાઇનલી આવી ગઈ છે ઉપર અને ઉપર મારે શું કામ કરવાનું છે? આ બધા કપડાં સમેટવાના છે અને ફાઇનલી રૂમમાં બધું કામ થઈ ગયું છે. તો ગાઈસ, ચાલો બન્યા રહેજો. અને હા, આજે હે ના બહુ લેટ ઉઠી છું, અગિયાર સાડા અગિયાર ઉઠી છું ને એકચ્યુઅલી અમારે હવે બધાને ઉઠવાનો લેટ ટાઈમ થઈ ગયો છે, એટલે બ્લોગિંગ બનાવવાનો ટાઈમ નથી રહેતો, કેમ કે પહેલાં જ્યારે શ્રાવણમાં ચાલતો ત્યારે હું છે ને નીચે મતલબ સુવાનું રહેતું એટલે મમ્મી બધા ઉઠાડી દેતા. તો અત્યારે આખું ફેમિલી અમે અગિયાર સાડા અગિયાર ઉઠતા હોય છે અને બ્લોગિંગનો ટાઈમ બહુ ઓછો થઈ ગયો છે. ને પ્લસ કે હમણાં થોડી પ્રોબ્લેમ જેવું હતું, મમ્મીની તબિયત ખરાબ હતી, મમ્મીને હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા. અને હા, મારા સિસ્ટરના બાબો છે, એમને બી થોડી તબિયત વીક હતી એટલે એમાં દોડા દોડીમાં હતા, એટલે બિલકુલ બી ટાઈમ નહોતો મળતો. તો આજે ફાઇનલી મમ્મી કહે છે કે થોડું ઘરનું કામ બતાવી લે. અને હા, આપણે તો મસ્ત મજાના મસ્ત અત્યારે અત્યારમાં કપડાં વાળી લઈએ છીએ, કેમ કે બધા મારા કપડાં છે એ અમે છે ને એક કામવાળી છોકરી આવે છે ને એ બધું મારું કામકાજ કરી દે છે. મારે બારે શૂટિંગમાં અને ફોટોશૂટમાં જવાનું હોય છે, મારી પાસે એકચ્યુઅલી અત્યારે ટાઈમ જ નહીં હોતો કે હું ઘરમાં ટાઈમ સ્પેન્ડ કરી શકું. તો બસ ઘરે મમ્મી છે તો મમ્મી એટલું બધું કામ ન કરી શકે. અને એકચ્યુઅલી ભાભી છે તે તેના મમ્મીના ઘરે વહી ગયા છે, એટલે અમારે થોડું કામ બરાબર છોકરી રાખવી પડે એમ હતી, કેમ કે ભાભી છે ને એને એના મમ્મી કાંઈક બીમાર પડી છે કે એની મમ્મીને શું થયું હોય આપણને ખબર. ભાભી કહે કહે છે કે મારે સુરત જવું છે મારી મમ જોડે, તો એકચ્યુઅલી એની મમ જોડે સુરત ગઈ છે. તો ઘરનું કામ છે એવું તો નથી કે એ જ કરતી, મમ્મી પણ કરતા, સિસ્ટર બી કરતા. તો અત્યારે મારા મમ્મી છે એકલા ઘરે હોય, હું હોય તો કદાચ કંઈક કામ કરવા લાગું, તો અત્યારે તો એ કોઈ છે નહીં, એટલે મારા મમ્મીની માટે એક કામવાળી છોકરી રાખી છે. તો એ છોકરીને ખાલી મોર્નિંગમાં કપડાં ધોવા આવવાના અને વાસણ અને જમવાનું તો ખુદ મમ્મી બનાવી લે, એટલે એ માટે આપણે મતલબ કામવાળી સવારે આવી જાય છે, એટલે કે ટેન્શન નથી. અને હા, તો મારા કપડાને બધા છોકરીએ ધોઈને રાખી દીધા હતા, તો મેં કીધું કે વાંધો નહીં, એમને ગણપતિ છે આજે, તો એ ગણપતિમાં વહી ગઈ છે, તો મેં કીધું કપડાં હું સમેટી લઉં છું, કેમ કે ઘરનું થોડું ઘણું કામ તો આપણે કરવું પડે, બધું એમની પર કામ ન છોડી દેવાય. તો મને ટાઈમ નહીં મળતો. એટલે ગાઈસ, તમે કહેતા હશે કે રિયાજી તમે બહુ મતલબ બીજી થઈ ગયા, બીજી થઈ ગયા. તો ગાઈસ, તમારા બધા મેસેજ આવે છે, ડીએમ આવે છે, પણ સોરી, હું કોઈનો આન્સર નથી આપી શકતી, કેમ કે હું ઘરે ના હોય, કેમ કે મારે એકચ્યુઅલી આજકાલ કામ બહુ જ ચાલે છે, એટલે મારે કામ પર જવાનું હોય, ફોટોશૂટ પર જવાનું હોય, ને આપણે હવે રીલોનું કામ બધા જોડે કરીએ છીએ, એટલે રીલોમાં ને જવાનું હોય, એટલે ટાઈમ તો ના જ મળી શકે. તો ફ્રેન્ડ, ચાલો બન્યા રહીશું. અને આજે આપણે છે ને મસ્ત મજાના વીડિયો બનાવવાના છે, એના માટે કપડાં આપણે કાઢી લઈએ એક જોડી. તો અત્યારે આ જીન્સ ને આ ક્રોપ, આ બંને પહેરી અને એક મસ્ત મજાનું. અને હા ગાઈઝ, ખાસ વાત તો હું તમને કરતા જ ભૂલી ગઈ છું કે મારું સોંગ આવી ગયું છે, પ્રીતની પ્રેમની પીડા. તો એ સોંગ ફાઇનલી આવી ગયું છે મારું સોંગ્સ.
તો ગાઈસ, તમે લોકો બધા જોવાનું ના ભૂલતા અને હા, અમારા સોંગને સપોર્ટ કરજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ગાઈસ, આપણે આખા દિવસમાં શું કરીશું કે ફાઇનલી બે દિવસ ઘરે છું તો બ્લોગિંગ કરીશ. તો ફાઇનલી નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં છે paneer pizza, burger, pasta, chocolate shake ને અચ્છા ઓકે, અને આમાં કોલ્ડ ડ્રિંક્સ અને આમાં શું છે, કાજુ મસાલા સબ્જી. ચાલો ગાઈસ, તો બધો નાસ્તો આવી ગયો છે, હવે કરી લઈએ આપણે નાસ્તો. આ ઝાડ જો થોડું કરમાવા આવ્યું છે, ઉપરથી તો મસ્ત થયું છે, નીચેથી જો કેવું થયું છે મસ્ત મજાનું. અને હમણાં ગાઈસ વિડીયો એટલા માટે નહોતા બનાવતા કે છે ને મમ્મીની તબિયત ખરાબ હતી, બીપી લો થઈ ગયું હતું, એટલે ફાઇનલી અમે બારે હતા. <laughs> તો ગાઈસ, તો જો અહીંયા પર ફ્લાવર આવ્યું છે, અહીંયા પર મેં ગઈ છે વેલ ફાઇનલી ઉપર થોડી પહોંચી છે અને <clears throat> એવું ફ્લાવર આવ્યું છે. હમ બગડે જ નહીં. ગાઈસ, તો અત્યારે તો મમ્મી છે <clears throat> સબ્જી મોડે છે, મમ્મી બનાવશે સબ્જી અને કામકાજ કરી અને અમે ફાઇનલી ફ્રી પડી ગયા છે. વાતાવરણ આજનું જુઓ કેવું છે, ઉપર લાઈટ ચાલુ રહી ગઈ છે. ફાઇનલી બની જાય પછી આરામથી જમી લઈશું. તો ગાઈસ ચાલો બી કન્ટિન્યુ રહેજો, બનાવો બના રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. હમ
એવડો મોટો સાપ હે.
શું મમ્મી? હેલો ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ વ્લોગ સાથે સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો ગાઈઝ ફાઇનલી આપણે થઈ ગયા છે રેડી અને હા, આજે મારા સોંગ્સનું પ્રમોશન થોડું કરવાનું છે. તો ગાઈઝ ફાઇનલી આપણું સોંગ્સ આવી ગયું છે અને સોંગ્સનું નામ છે પ્રેમની પીડા અને એમના સિંગર છે પારુલબેન રાવત અને પ્રકાશ જામપુર સિંગર અને એક્ટિંગ કરી છે મેં રિયા એન્ડ પ્રકાશજી. જોરદાર સોંગ આવી ગયું છે. તો ગાઈઝ મારા સોંગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને હા, તે સોંગ આવ્યું છે તે ચેનલનું નામ છે પારુલ રાવત ઓફિશિયલ. એ ચેનલની અંદર આવી ગયું છે, તો એ ચેનલને તમે લોકો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જરૂરથી એ સોંગને શેર કરજો. એટલે ગાઈઝ આવા સોંગ અમારા આવતા રહેશે. તમને જો અમારા આવા નવા સોંગ્સ ગમતા હોય તો આ સોંગને શેર કરો અને આશા કરું છું કે તમે લોકો જે એટલો મને સપોર્ટ કરો છો એટલો પારુલબેનની ચેનલને બી સપોર્ટ તમે કરશો.
તો ગાઈસ, સોંગની લિંક્સ બધાને મળી જશે અને હજુ બધા સોંગ્સ સોંગ સારું ચાલી રહ્યું છે, ટ્રેન્ડિંગમાં સોંગ આવી ગયું છે. તો ગાઈસ, ઇન્સ્ટામાં બધા બહુ બધી રીલો બી બને છે અને બહુ બધા સપોર્ટ કરે છે. તો ગાઈસ, આવો નવો સપોર્ટ કરતા રહેજો અને અમે તમને આવા નવા ન્યૂ સોંગ સાથે મળતા રહીશું. તો આ સોંગને તમે જેટલો સપોર્ટ કરશો એટલો અમે નેક્સ્ટ સોંગ બનાવીશું ને એમાં બી અમે બહુ જ મહેનત કરીશું. તો ફટાફટ સોંગ્સની લિંક હું નાખી દઉં છું, તો બધા કોમેન્ટ કરજો તમને શું સારું લાગે છે, કોઈનું વોઇસ સારું લાગે છે, એક્ટિંગ સારી લાગે છે, સોંગ સારું લાગે છે, સ્ટોરી સારી લાગે છે, જે પણ ગમતું હોય તેને જે ફાઇનલી કોમેન્ટ કરજો. હું એવું નથી કહેતી કે મારા નામથી કોમેન્ટ્સ કરો, હું એવું તો નહીં કહી શકતી, પણ તમને જે સોંગ્સની અંદર ગમે છે તેને તમે કોમેન્ટ કરી શકો છો. ઓકે, તો ચાલો ગાઈસ, આજે ફાઇનલી આપણે રેડી થયા છે. તો આજે વિસર્જન છે, તો મારે વિસર્જનમાં જવાનું છે, મારે એક ઓર્ડર છે, તો હું ત્યાં હું જાઉં છું. અને હા, તો ફાઇનલી કહેતા હશે કે આજે રિયાજી સાડી પહેરી છે. હા, તો ફાઇનલી મસ્ત રીતના સાડી પહેરી અને રેડી થઈ ગઈ છું, કેમ કે આપણે બહાર જવું હોય, વિસર્જનમાં જવું હોય, પ્રોગ્રામ હોય તો ત્યાં મતલબ સારું લુકિંગ છે અને ગણપતિ બપ્પાનું વિસર્જન છે એટલે આપણે ફાઇનલી સાડી જ પહેરવી પડે અને વ્યવસ્થિતમાં જવું પડે. તો ચાલો ગાઈસ, બધા લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મારા વીડિયો જોવા ગમતા હોય તો લાઇક, શેર્સ અને કોમેન્ટ તો કરજો જ. તો ચાલો હવે મળીશું. ગાઈસ, તો ફાઇનલી જમવાનું બની ગયું છે. મમ્મી અને ભાઈ જમવા બેસી ગયા છે.
एक कमजोरी का, एक खोखली व्यवस्था का, नादान नौजवानों के दिमाग, खास तौर पर जिन्हें हिंसक वीडियो गेम्स का नशा है, जिन्हें गोली बारूद का खास आकर्षण है, उन्हें ट्रेन किया जाता है और फिर शहर में होने वाले टेरर अटैक्स के लिए उनका इस्तेमाल किया जाता है।
તો ચાલો બન્યા રહેજો, બે કન્ટિન્યુ રહેજો. ઈ પૈડા હે હમ
आतंकवाद को रोकने के लिए हमारी पुलिस फोर्स हमारे बच्चों को जाने लगे। बस आईसिस जैसे संगठनों में भी बच्चे जाकर बिना वजह शहीद हो रहे हैं। ड्रग्स, हथियार, जाली करेंसी देकर बिल्कुल खोखला बना दिया है। इन्हें कार्टेल ग्रुप का।
अपने लड़कों से कहो हथियारों के साथ तैयार रहे।
બસ થોડું થોડું.
मुझे पूरा यकीन है वो यहाँ जरूर आएगा।
તો ગાઈસ, મમ્મી આપે છે જમવાનું. ચાલો આપણે જમી લઈશું.
બે તક્યું તું માં આયરન છે. હાલો, આમાં કેટલું શાક છે?
હમ
બે જણ ભેગું લઈ લેજો.
હા.
હાલો, ત્રણ રોટલા થયા.
હા,
ખાઈ દે
દુનિયાને નહીં ગમે પ્રેમ તારો મારો.
રિયા કલર.
तुम चिंता मत करो सैंधव, किसी ना किसी तरह हम पैसे इकट्ठा कर लेंगे। मोती से पूछ लो, हाँ, वो तो मदद करेंगे ना।
ચાલો ફ્રેન્ડ્સ, તો જમવાનું બની ગયું છે. તો ફાઇનલી જમી લઈએ આપણે.
सैंधव, कुछ नहीं होगा गायत्री को, भरोसा रखो।
બે ચાલો ભેગું લઈ લે.
તો ચાલો હવે જમશું આપણે, જમી લઈએ મસ્ત મજાનું.
बेटी लंजोई क्यों
મારું તો સારું.
હમ.
એ તો હમણાં ન ખાધું નહીં.